ગાઈસ, આજે પંદરમી ઓગસ્ટ છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે અમે જવાના છે ધ્વજવંદન કરવા. તો આજે પંદરમી ઓગસ્ટ છે ને અમે જઈ રહ્યા છે ધ્વજવંદન કરવા માટે. આજે મેડમ ગાડી ચલાવે છે. ગાઈસ, ધ્વજવંદન થઈ ગયું છે ને અમે જતા છે ઘરે. ચલો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હવે રક્ષાબંધન નજીક આવી જવાની છે ને અમે પોટલા ભરીને જઈ રહ્યા છીએ. આ જો પાછળ બતાવો ને. ચાલો, અમારી સાથે જોડાઈ રહો વ્લોગ વ્લોગ વ્લોગમાં. ચાલો આપણે જઈએ આગળ.
પછી સરપ્રાઈઝ પછી.
એક સરપ્રાઈઝ પણ છે તે તમને બતાવું છું. આમાં શું છે તે તમે કોમેન્ટમાં કહેજો,
તો બતાવી જ દે ને હવે.
પણ તે અત્યારે અનબોક્સિંગ થશે નહીં.
કરી દે ને અનબોક્સિંગ.
નહીં કરું, મારો
બોલે તો ગયો.
ગાડીમાં અનબોક્સિંગ કરવાના છે.
અંદર ગયા.
તને તારે સારું જા હવે. કોને તારે સારું? તારો તો દિવાળી પર આવી ગયેલો તો કોના સારું?
હારું.
ભોલુની બા માટે. ભોલુની બાનો ફોન છે ને બગડી ગયેલો છે, તો અમે નવો મંગાવ્યો ભોલુની બા માટે.
હમ હમ
જો ઇન્ડિયા ગેટ.
કાલે બાનો બર્થડે હતો ને એટલે.
હમ.
હમ
કાલે મંગાવેલો પણ આજે આવી રહ્યો તે ફોન.
હમ
ઠંડો ઠંડો આટા ખોલીને મેં બી આવું રેડી હતો જાઉં.
ભોલું લોકો મામાનતા ઉતરી ગયા અને હું એકલો હું ઘરે જતો જ છું અને ત્યાંનો વીડિયો બનાવો અને ભોલું જે છે મામાનતા વીડિયો બનાવશે, હું એડ કરી દઈશ. બાકી તમને સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તહેવાર સરસ માણજો. અને તમે ફરવા જાઓ તો થોડું ધ્યાન રાખજો, કારણ કે અત્યારે વરસાદ છે. બધા ઘરે તો ઘેરનો પહોંચી ગયેલો. યાદ આવ્યું કે મમ્મીને સરપ્રાઈઝ છે તે આપીએ. ચાલો જોઈએ. હવામાન વિભાગ બંધ કરી દે ને હવે.
ખોલ ખોલ. ખોલાઈ ગઈ ને?
ખોલે આયરો ખુલ્લો જ છે.
હા.
તાર પહેલાં બોલ્યા ખોલીને જોઈ લીધું.
કઈ નહીં.
ખોલે.
Congratulation.
હા, તું કોંગ્રેચ્યુલેશન Congratulation મારે તને કહેવું પડે.
Thank you. Thank you. Hmm, thank you.
અંદર કવર હશે જો.
Oh, ઓ આ દે, ઓ આ દે.
નવો કવર છે, જોઈ લે ને અંદર.
કવર છે
આમાં અંદર ખોલે ખોખામાં.
આમાં કે?
હું આયરો.
હા હા.
લે, મૂકી દે આમાં. હમ
કવર બી હાથ આવે. ઓકે.
તો બીજા તો લેવું પડે તો.
એવું છે.
આ પોડા મૂકે તો કંઈ નહીં.
હા.
આ થોડુંક મજબૂત લઈ આવ્યો. આ જરાક જાડું આજુ સાઈડ પરથી, એટલે
હમ
હવે તારે જરા વારંવાર ભરાયા નહીં કરે હવે ફોન.
હમ
ગયો કે
બહુ સરસ.
તારા પેલામાંથી કઢીનામાં લખે તો ને.
એમાંથી કાઢીને અમે લખીએ તો પણ મને તાર લાખી આપવો પડે. પાંજરામાં.
ચાલ, બાડા બાડા નહીં જો, સીધો જો જેને કેવું છે.
અરે બી ટાઈમ જાય ને તો દોડી આવે. એ રહ્યો, એ ખાવા સારું લાવી એમ.
મોર્નિંગ મિત્રો, આજે સવાર સવારના છે ને એક સરસ વસ્તુ બતાવું છું. ઘણા સમયથી જે વસ્તુની એક ઈચ્છા હતી કે ચાલો એ ક્યારે પાકું થાય, એ ચીજ પાકી થઈ ગઈ છે. તોડવાનો સમય આવી ગયો. તમને વિચાર હશે કે આ ચોમાસામાં શું પાકવાનું? ચાલો, આપણે ઓર્ગેનિક એક ચીજ છે આપણી પાકી જ ગઈ છે, એને તમને બતાવી દઉં, પછી એને તોડી લઈએ. તો જો મિત્રો, આપણા કેળા તૈયાર થઈ ગયા છે ને જો તો ફાટવા પણ લાગ્યા છે. જો આ જો, એ આ જો સરસ મજાના થઈ ગયા છે. પણ નહીં તોડીએ ને તો અહીંયા ઉપરથી આજ ઓટોમેટિક તૂટવાનું ચાલુ થઈ જશે. જો બધા પરિપક્વ થઈ ગયા છે. આ જો, તો અહીંયા હવે તોડી લેવું પડશે. એક વસ્તુ બતાવું તમને, કેરીની ગુટલી છે, હે ને? અને આમાં જો આમાં છોડ એનો ઉગી આવ્યો છે. જો, હા, જો મૂળિયા પણ આમાં નીકળી આવેલા. જુઓ ને, આ કેરીના ગુટલીના બીજું છે, એટલે ઉપરથી કેરી પાકીને પડી હશે તો આમાં ફસાઈ ગયેલી અને સમય જતાં ટૂંકમાં વરસાદમાં એને પાણી મળ્યા કર્યું તો આ જીવી ગઈ. જુઓ, કુદરત આ ઝાડને ગમે ત્યાં જીવાડી શકે, તમારે મારી તાકાત નથી. વગર જમીન, કોઈ પણ માટી, કોઈ પણ ખાતર વગર સરસ મજાનો છોડ જી જીવી ગયેલો. જુઓ છે ને સરસ મિત્રો, આ કુદરત કહેવાય. એ તમારા અને મારા વિચાર બહારની વસ્તુ કરે છે, હે ને? જો આંબાનો છોડ ગોટલીમાંથી. ગુડ મોર્નિંગ મિત્રો, સવારના સાત વાગ્યા છે અને તમને ખબર છે હું ગામડે આવેલો છું, ભોલું મામાનતા છે. તો મિત્રો અહીંયા છે ને તો બેકગ્રાઉન્ડમાં પક્ષીઓના અવાજ સાંભળો તમે, સરસ મજાનો કલરવ કરે છે. એટલે આ અવાજે મારી ઊંઘ ઉડાડી નાખી, કારણ કે આવું આપણને શહેરોમાં સાંભળવા નથી મળતું. તો મિત્રો આજ ગામડાની મજા છે અને એકદમ પરમ શાંતિ છે. જુઓ, કોઈ હોર્ન નહીં, કોઈ ગીતો નહીં વાગે કે કોઈ કોઈ પણ પ્રકારનું નહીં. જો સરસ મજાના પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. તમને એક આગળ લગભગ અડધો પોણો કલાકનો વીડિયો પણ બનાવીને મેં આગળ પોસ્ટ કરેલો હતો. જો આશે કયું પક્ષી બોલે છે કેવું એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય. હા, સરસ મજાના સુંદર સુંદર અવાજ સાંભળીને એકદમ કર્ણપ્રિય હોય. ચલો પછી આજે મારા બગીચામાં જે ફૂલછોડો રોપેલા ને તેની થોડી મુલાકાત કરીએ. સરસ મજાના ફૂલો લાગેલા છે, ચાલો હું તમને બતાવું. આ સરસ મજાના લાલ ફૂલ છે. હવે આપણી આ સફરજનનો છોડ જે ખરો ને પણ ધીરે ધીરે હવે મોટો થવા લાગ્યો, કારણ કે અહીંયા ઉપરથી ઘણું બધું કાપી નાખ્યું છે. અને આ જો આપણી ટગરી, સરસ મજાના ફૂલો આવતા થઈ ગયા છે. એને પણ કટ કરીને વચ્ચે વચ્ચે આપણે રોપી દઈશું. આ બે એક વર્ષ પહેલાં રોપેલા નાના નાના હતા, સરસ મજાના થઈ ગયા છે. જુઓ પછી આપણો ફૂટબોલ પ્લાન્ટ છે, ખબર નહીં શું કહેવાય પણ ફૂટબોલ જેવું એનું ફૂલ લાગે એટલે અમે ફૂટબોલ પ્લાન્ટ કહીએ. આ એલચો પથ્થર ચટ્ટા, તમને ખબર જ, પથરીનો એકદમ રામબાણ. આ અજમાનો છોડ છે. એકચ્યુઅલી અજમા નહીં કહેવાય, કોઈક બીજું નામ છે, વિદેશી છે પણ અજમા જેવી સ્મેલ આવે. આ જો સરસ મજાના ફૂલ.
જો કેટલા બધા છે, કળીઓ પણ ઘણી બધી આવી છે. જો હવે જો આ થોડા થોડા વચ્ચે વચ્ચે કટિંગ કરીને રોપેલા છે, મરી પણ જાય છે, પણ આપણે એને જો વધુ વધારે છોડ કરવાની જરૂર છે. તો સરસ મજાના જો પેલા તો ઉગી જ ગયેલા છે એરા, એટલે પાછું અહીંયા લગાવશો એટલે અહીંથી પણ ત્યાં સુધીના ફૂલ થઈ જશે. સામટા બસો ત્રણસો પાંચસો એવા ફૂલો આવે છે આટલું આટલુંમાં જ. આગળ એક વિડીયોમાં પણ મેં પોસ્ટ કરેલો હતો. અને આ આપણી આ ગ્રીન ટી, લેમન ટ્રી કહેવાય, લેમન ટ્રી. જો કેટલા સરસ આ દેશી ગુલાબ છે. જો મિત્રો, એકલો એલચો જ છે અને પથરી હોય ને તોડીને રોજના સવાર સાંજ બબ્બે પાન ખાવાના, સારું થઈ જાય. મિત્રો, એલચો છે ને એ એટલો બધો અક્ષર છે ને કે તમારી દસ બાર એમએમ સુધીની પથરી હોય ને તો પણ નીકળી જાય. તમારે પથરી હોય ને તમે ખાજો, પરંતુ એક મહિના સુધી સતત નિયમિત ખાવાનું હોય. ચાલો હવે આગળ જઈએ. વરસાદ બહુ આવ્યો ને ઘણું બધું મરી ગયું છે. આ થોડા અળવીના પાન છે અને આ હળદર રોપેલી છે. આ મારી જૂની હળદર થોડી સરસ મજાની થઈ આવી છે. થોડી થોડી રહી ગયેલી હોય એ જ ઉગી નીકળે. જો હવે થોડા સમયમાં તૈયાર થઈ જશે. આ દેશી હળવી અને આ પણ હળવીના જ પાન જે આપણે જનરલી ખાતા હોય, પણ આ એકદમ દેશી. અને જો આના પર પાણી જો ટકે નહીં, એના પર પાણી જો ખાડો એટલે બચેલું હતું. આ જો આ રીતના અમે નાના હતા ને મોટા મોટા પાન થાય ને આમ ભેગું કરીએ, આમ ભેગું થઈ રહેલું હોય પછી પાણી પી જતા. છાણી ખાતર નાખે ને બહુ સરસ હોય. આ જો આ રીતનું આપણે ફાફડા તો હવે સરસ મજાના થઈ ગયા છે. અને આ ડ્રેગન ફ્રૂટ રોપ્યો છે, સપોર્ટ માટે સરસ મજાનો પાસ બાંધી દીધો છે. કાલે કેળાની લૂમ બતાવેલી, હવે કાપી જ લેવી પડવાની, તો તકલીફ કરશે, કેળા ખરાબ થઈ જશે. તો આપણે કેળની લૂમ કાપી લીધી છે અને જો સરસ મજાના પરિપક્વ થઈ ગયા છે. જો ત્રણ ચાર દિવસમાં પાકી જશે, સરસ થઈ ગયા છે. અને છૂટા પાડી લઈએ. હાય મિત્રો, કીડીના ઘર ઉપર પગ મુકાઈ ગયો. આ જો કેટલી બધી કીડી, બધી કીડી કીડી લાલ કીડી છે. આ લાલ કીડી નહીં, આ લાલ કીડી જો દેખાય તમને, આ લાલ કીડી હુમલો કરી દીધો મારા પર.
ગાઈસ, બાની બર્થડે હતી તો તેનો ગિફ્ટ છે ને અમે આપતા છે બાને.
કેમ બીજું બેબી હે નહીં, દીદી જ છે, એમાં હું થઈ ગયું?
હા, ચાલો.
લા આ બાજુ
હે
બતાવ, બતાવ ની.
હે.
ચાલ ખોલ.
એટલે એટલે જ વેવાણ બહુ યાદ કરે, બાને બહુ યાદ કરે, બાને નહીં કે બાને વેવાણ મને લીધા નહીં તે મિતેશ નહીં લાવ્યો.
કાઢ.
ખોખું ખોખું આપી દેવાય.
આમ આમ સીધો
ઇધર પકડ.
બાપાની કે
ઊભો કર ફોન આમ.
બાને આપ્યો.
બોલો, ઊભો કર ફોન. હા, એમ.
હા, એમ.
બર્થડે કે બાને?
હવે ચાલુ કર ને.
બપોર થઈ ગયો છે ને જુઓ તમે અવાજ સાંભળો, જોરદાર વરસાદ આવી રહ્યો છે. અને મિત્રો વાતાવરણ જે ખરું ને, થોડી ગરમી હતી ને પાછું ઠંડક થઈ ગયો. બાકી જરૂર જ હતી આજે વરસાદની. અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું. ઘણા દિવસે ઘરે આવવાના વરસાદનો આનંદ લેવાનો મોકો મળ્યો. અને લાઇટ પણ જતી રહી છે અને મારા કેમેરામાં ભેજવાનું ચાલુ થઈ ગઈ છે. જો આ પિક્ચર બગડતું ચાલ્યો. મિત્રો, પંદર વીસ મિનિટ થઈ ગઈ, વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. ખબર નહીં ક્યારે રોકાશે. જવાનું છે પણ હવે પાછું છે ને આ જે આ વિસ્તાર ખરો ને, આ જે વ્હાઈટ દેખાય છે એનાથી પાછો વરસાદ જ નથી દેખાતો. એટલે આટલા આટલામાં જ કાળું વાદળ છે. જો કુદરતનું કેવું છે કે બધે જ વરસાદ નહીં પડે, જ્યાં એની મરજી ત્યાં જ પડે. બે અઢી કલાક થયા, વરસાદ બંધ થતો જ નથી. હવે એક છોડ રોપણ લઈ જતો હતો. જો આ મોસંબી છે. તો હવે છત્રી પણ નહીં મળે અહીંયા, રેનકોટ પણ નથી, કારણ કે વરસાદ બંધ થઈ ગયેલો તો લાવ્યો નહીં. તો એક આ દેશી જુગાડ કર્યો, જે એક પ્લાસ્ટિક કોથળી અંદરથી વાળી દીધી, તો ભૂંગળું બનાવી દીધું. આ રીતના પહેરવાનું, એટલે એટલીસ્ટ વરસાદથી હું બચી રહ્યા. તો કપડાં પણ બદલી લીધા છે, પણ વરસાદથી બચવા માટે કંઈ કંઈ કરવું પડે અને ફોનને પણ બચાવવો પડશે. બાજુ કશે રોકી દઈએ.
આના થડમાં રોપી દઈએ એટલે આ જડ જ્યારે કાપી નાખીએ ને ત્યારે અથવા તો આની સાથે આને ચોંટાડી દઈશું લીંબુ સાથે. જે કંઈક ને કંઈક ટ્રીક કરીશું જેથી આ અહીંયા રોપીએ. તો ખાડો ખોદી લીધો છે, હવે આને કાપીને પ્લાસ્ટિક કાઢી નાખીએ, આ રોપી દઈએ આમાં. લગભગ આ બ્રાન્ચ સાથે અથવા અને આ થોડી મજબૂત દેખાય છે, આની સાથે આપણે દિવાળી પર જોડી દઈશું. અત્યારે એને જે કઈ રીતનું શું થતું છે તે અત્યારે આને આપણે હવે મોટી થવા દઈએ, પછી થોડું મોટું થાય પછી આને એકાદ આમાંની કોઈ પણ એક બ્રાન્ચ સાથે જોડીએ. હવે બાકીનો પછી અહીંથી કટ થઈ જશે ઝાડ. ચાલો મિત્રો, જંગલી મચ્છરે જો હુમલો કર્યો ને, વિડીયો બનાવવાનો રહી ગયો ને કાદવમાં ફોન પડી ગયો ને એટલે ખંજવાળ ઉપડે છે ને મિત્રો. મિત્રો, મચ્છર આ કડ્ડીને લાલ કરી નાખ્યું છે અને મારા પગની હાલત બગાડી નાખી છે. એટલી ખંજવાળ આવે છે ને જેનો કોઈ પાર નથી. ખાલી બે પાંચ મિનિટનો જ સવાલ હતો. ચાલો રજા પૂરી અને ચાલો હું હવે ભૂલિયા લોકોને લઈને ચાલ્યા આપણે. ભૂલુમાં માનતા છે અને વાગી ગયા છે પોણા પાંચ, એટલે હવે ભાગવું પડવાનું. એટલે પોણા પાંચ વાગ્યા છે, એટલે જતા દોઢ કલાક થશે. ચાલો જઈએ. અને જે ભૂલુભાઈ સોરામણ માંડેલા છે.
અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.